અમે છેલ્લા 14 વર્ષથી આ એનજીઓ ચલાવીએ છીએ અને જરૂરિયાતમંદ માણસોને અમે કાયદાકીય સલાહ તેમજ સૂચન નિસ્વાર્થ સેવા આપીએ છીએ. અને બંધારણ તો બાબા સાહેબ આંબેડકરે આપણને 140 કરોડ દેશવાસીઓને આપેલી એક અમૂલ્ય ભેટ કહેવામાં આવે છે. બંધારણ, જે દેશ આખો બંધારણ ઉપર ચાલે છે. બંધારણમાં ખૂબ સારા એવા અધિકારો આપ્યા છે, જેમ કે બંધારણના આર્ટિકલ 14માં સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે, જે માણસ હરી શકે, ફરી શકે, સ્વતંત્રતાથી એની જીવન જીવી શકે છે.
ભારતીય આમ નાગરિક માટે.
હા, ભારતના દરેક નાગરિકને માટે એ સ્વતંત્રતાથી જીવી શકે છે, જે આર્ટિકલ 14માં સ્પષ્ટપણે આપણને આપેલું છે.
ચેન્જિંગ થયું છે જે, એના માટે આપ શું કહેવા માંગો છો?
હવે હમણાં જે ત્રણ નવા કાયદા આવ્યા છે, આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટની જગ્યાએ બીજા જે ત્રણ નવા કાયદા લાવ્યા છે, એ નવા કાયદા ખૂબ જ અમારા માટે પણ અત્યારે તો અઘરા છે, કારણ કે અમારે પણ ખૂબ ભણવું પડે છે. હવે તો આ સરકાર એવી છે એટલે આપણને હવે નવેસરથી અભ્યાસ કરવો પડશે અને સ્ટુડન્ટ બનાવી દીધા છે આપણને.
અભ્યાસ કરવો પડશે.
મારું નામ નીતિન પરમાર છે. હું રક્ષક સેવા સમિતિમાં છેલ્લા 12 વર્ષથી જોડાયેલો છું અને કાયદાકીય સલાહ અને સેવા અમે આપીએ છીએ. જે ગરીબ અને નબળા વર્ગ હોય, જરૂરિયાતમંદ હોય, એ લોકોની પાસે અમે કોઈ પણ જાતનો ચાર્જ નથી લેતા, ફ્રીમાં સલાહ અને સૂચન આપીએ છીએ.
જરૂરિયાતમંદ.
અને હું અમદાવાદ ક્રિમિનલ કોર્ટ બાર એસોસિએશનમાં છેલ્લા 5 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. હું ત્યાં કારોબારી મેમ્બર છું, જુનિયર કારોબારી મેમ્બર છું.